એટલા મંડાણમાં ક્યાંક ભૂલ પડી ગઈ હોય બાપ. ખમા. ઓલા એ છોકરા આગળ બેસ બેટા, એ છોકરા આગળ તો ઓલો લીલી કફની વાળો છોકરો છે ને, એને મારી સામે નજર કરો. હા, કોનો છોકરો છે? હા, ઈ કોનો છોકરો છે? ઊભો થા, ઊભો થા, ઊભો થા. આને ખબર તો પડવી જોઈએ ને, કળસરિયાને ને ડુમરાળિયાને. આ મેલડી કોણ છે? હાલ હાલ હાલ. સાહેબ, મોટા તો ધૂણે ને રે, મોટા ધૂણે એને સુરતા હોય, માફ કરજો, મોટા ધૂણે ને એને સુરતા હોય, પણ જો નાનું એવું છોકરું ધૂણે ને તો ખબર પડે કે ડુમરિયાળીની મેલડી આ કળસરિયાના કુળમાં આવી છે, આ ફળિયામાં બેઠી છે બાપ. હાલ હાલ. સાહેબ, આ વિશ્વાસથી બોલું છું, આવી બાપ હો. અરે જો રૂવાડા રૂવાડા નો રમે ને, જો રૂવાડા રૂવાડા નો રમે તો જીવણ દાદાના કાંઈક ભજનમાં ભૂલ પડી ગઈ હોય. અને કાંઈ ડોશીની લટમાં રમી છે આ મેલડી, એના ભજનમાં ક્યાંક ભૂલ પડી ગઈ હોય. અને કા મારા રાવણની વાણીમાં ક્યાંક ભૂલ પડી ગઈ હોય. બાકી એનથી બાંધ્યું ન રહેવાય બાપ. ખમા. મારી મુઠ્ઠી ધૂળના એ ધડી બોલાવું ધરામાં, મારી ડુમરાળિયાની મેલડી તને બોલાવું. મારી તને હાલ કહેવાનો, મારી કળસરિયા કુંભારના ફળિયામાં બધા. હાલ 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 હાલ. તમે ભાઈ બાપા પ્લીઝ બેસી જાઓ, બહેનો માતા બેસી જાઓ, હું તમને દર્શન કરાવીશ. બેસી જાઓ, હું તમને દર્શન કરાવીશ. મારે જે ઓરિજિનલ ભગવતીને લાવી છે ને એનું ટાણું થતું આવે છે. બેસી જાજો મારા બાપ, અને જેનો અવતાર આવે એને આવવા દેજો, બાંધ્યા ન રાખતા. આજ મેલડીનો માંડવો છે. અરે બાપ, માણસના પેટમાં પડેલું ન કહી દે ને તો કળસરિયા કુંભારના ફળિયા આવેલી મેલડી નો કહેવાય બાપ. ખમા. એ મારી મારી હવા વેતની કાળી નાગની તને ટકોરો કોઈથી કરાય નહીં.
એ મારી હવા વેતની. રવજીભાઈ ક્યાં ગયા? પટિયાર ભુવન હતા. રવજીભાઈ ક્યાં ગયા? રવજીભાઈ, રવજીભાઈ ક્યાં ગયા? રવજીભાઈ, હા. હમણાં હું અહીં બેઠો તો મેલડીમાં મોર એ વાત કરતા હતા, એની આંખમાં આહુડ આવી ગયા હો. રવજીભાઈની આંખમાં આહુડ આવી ગયા, જળજળિયા આવી ગયા. મેં એને પૂછ્યું, ના મેલડી કોના ને કેમ? એ કે અરવિંદભાઈ અમને કાંઈ ખબર નથી, પણ અમને અમારો બાપ જીવણ દાદા એમ કહેતા ગયા છે કે એક ટક ભૂખ્યા રહી જાજો, પણ તમારા ફળિયામાં બેઠાની મેલડીનું ધ્યાન ન ભૂલતા. મારા બાપ એનું ધ્યાન રાખજો. એ કાંઈ લેવા નથી આવી આ મેલડી. એ કીધું છે મનસુખભાઈ રામધરી, આ મેલડી કીધું છે કે કળસરિયાનું મને કાંઈ ન ખપે, પોગો તો જાહેરનો ખીસડો કરજો, પોગો તો હવા પાસેની કડા કરજો, પોગો તો નાળિયેર વધેરજો, બાકી કાંઈ મારો વ્યવહાર નહીં. બાકી એકવાર તમે આ ફળિયામાં ગામમાં આવ્યા હો અને મને એકવાર માથું નમાવીને જાવ, અને જો દુનિયાની માલપા અરે જો વગર કીધેલું જો કરી ન દઉં ને, એ તો તો કળસરિયા કુંભારના ફળિયા બેઠેલી મેલડી નો કેવા બાપ. આજ મને નથી ખબર કોને કોને ઓતાર આવે છે. પટિયાર ભુવન આવ્યો છે, નાના દીકરાને આવ્યો છે, મને નથી ખબર કોને કોને ઓતાર આવે છે. બાકી જેને જેને ધ્રુજારી પકડતા હોય અને આ ટાણે ગમે એના ઊભા જ બેઠા હોય, મેલડીનો માંડવો ને એનો રાવળદેવ યાદ કરું અને મારે કોઈને ભુવો નથી કરવો, સાંભળજો. પણ જો આજ એના ધૂપકો ન આવે ને તો આ લીલુડા લીમડાના સાયા હેઠે બેઠેલી મેલડી નો કહેવાય બાપુ. ખમા મારી ખમા. મારી વિઘાયક વડલાની, મારી ડુમરાળિયાના કરમ ભાગલાની મેલડી, તને હાલ કહેવાનો વગાડ નહીં. આવા આબુ. વાહ વાહ વાહ, તાળીથી વધાવો. હા, એકવાર તાળીથી વધાવો. આ ભુવાનો ભાવ એ કે અરવિંદભાઈ કોઈનો મોડું સપનું નથી આવ્યું કોઈ દેવો. આ વાડીમાં વાડી કહેતા તમે કળસરિયા જેના ફળિયું લાગુ પડે છે, કોઈ દી મોડું સપનું નથી આવ્યું. અને આ પઢિયાર ભુવાના ખોળીએ મેલડી આવ્યા પહેલી વાર બધા છોકરા ધૂણે છે. અને આ મેલડી આજ રાજી છે સાહેબ. આ રવજીભાઈ મને કહેતા હતા, અરવિંદભાઈ આ લીમડો છે જ હુકાણો ને, આ વાય વાખું એમ કહે છે કે અમારા ગઢિયાની હાંભરણથી આ લીમડો એમ નામ છે, સજ હુકાણો. એટલે અમે બીજો લીમડો વાવવાની કોશિશ કરી પણ થયો નહીં.
એની મેળાએ મેળાએ બીજો લીમડો છે. એકવાર તાળીથી વધાવો. એની મેળાએ એ વાયુના કળસરિયાના ફળિયામાં બેઠેલી ભુવા દાદા, ઘડીક બેસજો તમે, બધા ધૂણે છે, ઘડીક બેસજો. સાહેબ, આ મને રવજીભાઈ વાત કરતા હતા, ઘડીક બેસજો તમે ભુવા. વાત કરતા હતા કે અરવિંદભાઈ, અમે અહીં વાળું કરતા હોય, આ રવજીભાઈ મને વાત કરતા હતા, આ ઓસરીમાં અમે વાળું કરતા હોય અને પાટલી ઉપર રોટલા મૂક્યા હોય. એ વખતે તો ગરીબાઈ બહુ હતી, ટકનું લાવે ને ટકનું ખાય. જીવણ દાદાની ભક્તિ, એની સેવા. અને અમારી ઉપર કાંઈ દુઃખ આવવાનું હોય ને અરવિંદભાઈ, તો અમે વાળું કરતા હોય, વાળું એટલે મોં આમ દી હાથમાં હોય હજી હો. અડધી રાત થઈ હોય તો કોકને એમ થાય કે સપનું હોય છે, પણ હજી વાળું કરવા બેઠા હોય ને પાટલી ઉપરથી રોટલાનું બટકું મોઢામાં મૂકે અને આ ઓસરીમાં બેઠા બેઠા આમ દેરી બાજુ નજર કરે ને અરવિંદભાઈ, તો એ ભગવતી મેલડીનો દીવો એની મેળાએ મેળાએ આગળ જતો હોય. આ મારી ઉપજાવી કાઢેલી વાત નથી ભાઈ. આ વાતની જેટલાને ખબર હોય એટલે હું શોધ કરું. આ લાઈવમાં ખબર પડે, આ રાવળદેવની વાત નથી. આ કળસરિયા આ ઓસરીમાં દી હાથમાં વાળું કરતા હોય ને, તો એની ઉપર દુઃખ આવવાનું હોય ને, તો આ મેલડીનો દીવો એની મેળાએ મેળાએ જાય ને એમાંથી કોક બોલી જાય કે માતાજીનો દીવો 2, 3, 4 ફૂટ આગો જાય, માતાજીનો દીવો એમ બોલે ને બધાની નજર જાય કે દીવો લોપ થઈ જાય. જો કોઈ બોલે નહીં તો દીવો એની મેળાએ હાલે હો, કાયદેસર હાલે આમ દીવો. ઈ આ મારી જાતે જીવન દાદાના વિશ્વાસની મેલડી, કળસરિયા કુંભારના ફળિયામાં બેઠેલી મેલડી. અને હું તમને રાવળદેવ તરીકે એટલું કહું છું કે આ કળિયુગ છે, કોક હથેળીમાં બતાવશે, કોક પાણીમાં બતાવશે. જોહ જોવાવાળા કળિયુગમાં ખૂબ જાગ્યા છે, પણ તમને રાવળદેવ તરીકે કહું છું, જેથી દુઃખ પડે ને ત્યારે એક નવા ગામમાં બેઠેલી ચામુંડા અને એક આ લીલોડા લીમડાની મેલડીને એકવાર કહી દેજો. 1 કલાક, 2 કલાક અને ત્રીજી કલાકે ગોઠણ વાળીને એની સામે બેસી જાજો. અને જો 3.5 કલાકે જવાબ ન દે તો તમારી ધૂળના ધડીમલાની મેલડી ન કહેવાય બાપુ. બીજા પાસે જોવરાવા જાઓ ને તો એ પાટ ઉપર તમને એવું પૂછશે, તમારી કુળદેવી કોણ છે ને તમારો સડાવ કોણ પૂજાય છે? હવે બીજાના પાટ ઉપર તમારી ભગવતીને જો આંકવાની હોય ને તો એકવાર એની પાસે એના થઈ જાવ ને કે જેવો છું એવો તારો છું, જેવો છું એવો તારો છું. મેં ભૂલ કરી છે, મેં નહીં કરી હોય મારા વડવાઈ કરી છે, પણ આજે એનું નિવારણ માંગુ છું. એકવાર એના થઈ જાવ અને જો એના દયા આવી જાય, અરે બાપ મોડું આપશે પણ એ મોડું નહીં આપે. એ મેલડી છે. કાં તો લીલુડા લીમડાની કહેવાય, કાં તોરણિયા લીમડાની કહેવાય, કાં તો સરા પાદરમાં એક વાણિયાનું કાંડું પકડ્યું છે ને આંબા ખીમાની મેલડી કહેવાય. અરે ધંધુકિયા જેને માને એ મેઘલા સામઠાની મેલડી કહેવાય. સરવૈયા જેને માને દાઢાળની મેલડી કહેવાય. જસદણ અને ગઢડા રોડ ઉપર એક ગઢડિયાની રોડની વચ્ચે બેઠી છે હજી હો. રાજકોટના કમિશનર મંદિર ઉખાડવા આવ્યા અને નાની એવી રોડની વચ્ચે દેરી હતી. અત્યારે લાલ આરસનું જબરજસ્ત મંદિર, 2 ટ્રક ભરાય એટલા શ્રીફળ છે, રોડની વચ્ચે જ છે પાછું. ગઢડિયાની આકાશી મેલડી કહેવાય. અને ક્યાંય ન જાવ ને તો ભાવનગર તાબાનું શિહોર અને શિહોર તાબાના કાજાવદરની પહેલા જમણા આંકવો મારી દેજો, એક રામપરાના ભૂરિયા બેઠી છે બાપ, જેનો ટકોરો ન કરાય. આ વાત હું અનેક વખત કરી ચૂક્યો છું. હું બિપિનભાઈ કટકિયાએ ભાવનગર કુંભારવાડા માંડવો કર્યો તે દી મેં કરી હતી વાત, અને એટલો બધો મેળો થયો છે એટલે ફરી વાર કહું, મેલડી કોણ છે? મારી પાસે વાત ઘણી બધી, વાર્તા નથી કરતો, પણ એક 1.5 વર્ષ પહેલા સાંભળજો, સવારમાં 10:30 વાગ્યા છે અને દિહોર ને વરલની વાડિયું અને કોળીનો દીકરો વાડીએ ધોરિયામાં પાણી વાળે છે. એરો આપડી ગયો સવારમાં 10 વાગે, જમણા પગના પંજે એરો આપડી ગયો અને શરીરમાં ઝેર સડી ગયું, પડી ગયો ધોરીએ. માથેથી અડધી કલાક વહી ગઈ અને પછી ઓલા જે દાડિયા બેનું દીકરીઓ કામ કરતા હતા ને, એ દાડિયામાંથી એક બેન ભાળી ગયા, ભાઈ ઓલો આપણો ખેડૂ પડી ગયો, હાલો તો એને કાંઈક થયું છે. એ બધા એને આવ્યા તો ફીણના ફોહા નીકળી ગયા, ખબર પડી ગઈ કે એરો આપડી ગયો છે, નાક ડસી ગયો. એના ભાઈને ફોન કર્યો, અતુલ રિક્ષા લઈને એનો ભાઈ વાડી આવ્યો, મારતી રિક્ષાએ રિક્ષામાં નાખ્યો અને શિહોરની ભૂતા હોસ્પિટલમાં આવે. સાંભળજો, 1.5 વર્ષ પહેલા સાહેબ, આ વાર્તા નથી કરતો, 1.5 વર્ષ પહેલા બની ગયું એ તમને કહું છું બાપ. કાંઈ વાંધો નહીં ભાઈ, ભલે ઉભા રહ્યો તોય વાંધો નહીં, પણ ઘડી ખખડ ડખડ નહીં કરતા. ઉભા રહ્યો તોય મને વાંધો નથી, હાકડ છે ને. સાંભળજો મિત્રો, નંદલાલ ભૂતા હોસ્પિટલમાં શિહોરમાં લાવે અને એ બ્લોક ઉપર મળદાન હુરાવી દીધું. સાંભળજો, મેલડીની તમને વાત કરું. સાહેબ આવ્યા, ડોક્ટર સાહેબ, ઓલું કાનમાં ભરાવાનું સ્ટેટોસ્કોપ ભરાવ્યું, હૃદય ઉપર રાખ્યું અને પૂછ્યું ઓલા ભાઈને, ભાઈ શું હગા થાય? કે મારો ભાઈ છે સાહેબ. કે તારા ભાઈનું અડધી કલાક પહેલા મૃત્યુ થઈ ગયું છે, આને તું લઈ જા, આને અગ્નિદાહ આપી દે, અગ્નિ સંસ્કાર કરજે, થાય તે વિધિ કર. આનું મૃત્યુ થઈ ગયું, આનું હૃદય બંધ પડી ગયું.